ઉપસ્થિતિમાં મામલતદાર કચેરી સામે ધરણા પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કોંગ્રેસે સત્તાવારી પક્ષ પર આકરા પ્રહાર કરતા સવાલ ઉઠાવ્યો હતો કે જો ઉદ્યોગપતિઓના દેવા માપ નહીં થઈ શકતા હોય તો દેશના અન્નદાતા એવા ખેડૂતોના દેવા કેમ નહીં ખેડૂતોના હિતમાં યોજાયેલા શ્રેષ્ઠ આંદોલનમાં કોંગ્રેસના કાર્યકરો અને ખેડૂતોએ પાકમાં નુકસાન પામેલા છોડવાઓ હાથમાં લઈને વિરોધ નોંધાવ્યો હતો ખેડૂતોનો દેવ દેવું માફ કરવાની મુખ્ય માંગ સાથે આંદોલન કરી રહેલા કોંગ્રેસના કાર્યકરોને આમોદ પોલીસે વાતાવરણ તંગ બન્યું હતું કોંગ્રેસ પક્ષ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો આમોદ મામલતદાર ઓફિસ સામે ધરણા પર બેઠા હતા કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો કે ખેડૂતો છેલ્લા બે વર્ષથી અનેક આફતોનો સામનો કરી રહ્યા છે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખે તંત્રને સ્પષ્ટ શબ્દોમાં ચૂમકી આપી છે કે જો આગામી દિવસો ખેડૂતોના દેવા માફ કરવાની આવે અને તાત્કાલિક સહાય ચૂકવવામાં નહી આવે તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે અને મામલતદાર ઓફિસનો ઘેરાવ કરવામાં આવશે કોંગ્રેસને આ કાર્યક્રમ દ્વારા સરકાર પણ ખેડૂતોના હિતની અવગણના કરવાનો આરોપ લગાવ્યો છે ખેડૂતો હાલમાં બેવડા મારનો સામનો કરી રહ્યા છે જેના કારણે તેમની આર્થિક સ્થિતિ કપોળી બની છે એક તરફ વરસાદ દરમિયાન નદી કિનારાના ગામમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિમાં ઊભા પાકને થયેલા નુકસાનની સહાય હજુ સુધી બાકી છે તો બીજી તરફ હાલમાં પડેલા મોસમી વરસાદના કારણે તેમના પાકને ફરી મોટું નુકસાન થયું છે આ જોતાં કોંગ્રેસની કોંગ્રેસે સરકાર પાસે ભારપૂર્વક માંગ કરી છે કે તંત્રએ સંવેદનશીલતા દાખવીને તાત્કાલિક ધોરણે બને નુકસાનની સહાય ખેડૂતોને ચૂકવવી જોઈએ જેથી જગતના તાતને આર્થિક સંકટમાંથી બહાર લાવી શકાય સમગ્ર મામલે કોંગ્રેસ પ્રમુખે સરકાર અને વહીવટી તંત્રને સખત ચેતવણી આપી છે કે ખેડૂતોની ધીરજ હવે ખૂટી રહી છે તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે જો બાકી રહેલી પૂર સહાય અને કમોસમી વરસાદના નુકસાનની સહાયની રકમો તાત્કાલિક ધોરણે ચૂકવવામાં નહીં આવે અને ખેડૂતોના દેવા માફ કરવાના મુદ્દે સકારાત્મક નિર્ણય નહીં લેવાય તો કોંગ્રેસ પક્ષ આગામી દિવસોમાં આંદોલનને વધુ ઉગ્ર બનાવશે તેમણે સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી હતી કે ખેડૂતોના હિતમાં ન્યાય મેળવવા માટે મામલતદાર ઓફિસનો ઘેરાવ કરવા સહિતના જલદ કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવશે કુદરત રૂઠી છે ખેડૂતો પર ત્યારે આ સરકાર તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરે અને સર્વેનું નાટક બંધ કરી અને ખાલી ખાલી સર્વે કરીને સહાયમાં ચાર મહિના કરવાને ચૂકવાય ના એવી પરિસ્થિતિ ઊભી કરવા જઈ રહી છે તેના વિરોધમાં ખેડૂતને આજે જીવી શકાય એવી પરિસ્થિતિ સુસાઇડ કરવું પડે એવી પરિસ્થિતિ છે ત્યારે એ પરિસ્થિતિમાં તાત્કાલિક ધોરણે દુષ્કાળ લીલો જાહેર થાય પાક વીમો જે જૂનો તે ફરી ચાલુ કરી અને વળતર ચૂકવાય અને તાત્કાલિક ઉદ્યોગોના સોળ હજાર કરોડ માફ થતા હોય ને આ યુપીએ સરકારમાં મનમોહનસિંહ ઇઠ્ઠોતેર હજાર કરોડ રૂપિયા ખેડૂતોનું દેવું માફ કર્યું એ રીતે ગુજરાત સરકારે તાત્કાલિક ખેડૂતોનું તાત્કાલિક એ સાલનું દેવું માફ કરવું જોઈએ અને એની માંગણી સાથે અમે આજે શાંતિપૂર્ણ ધરણા પર આંબોદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિતમાં બેઠેલા હતા આંબોદના ખેડૂતોના પરખે ત્યારે આજે અમને સરકાર દ્વારા પોલીસનો ઉપયોગ કરી અમને શાંતિપૂર્ણ ધરણા પણ કરવા ના દીધા અને સરકાર સાથે રહી અને આ સરકાર એક ખેલ કરી રહી છે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કાલે મુખ્યમંત્રી સીએમને લેટર લખીને આશ્વાસન આપે છે એમને ખેડૂતોની પરખે નથી એમને ફક્ત કોમિનલ વાતાવરણ ફેલાવીને મત મળવાના છે એવું મગજમાં છે પણ એ મગજમાંથી કાઢી નાખે જો આ સહાય નહીં ચૂકવાય લીઝો ડુસ્કર જાહેર નહીં થાય રાકેટ રાહત પેકેજ જો નીકળે ગુજરાત સરકાર નહીં કરે તો મને વિશ્વાસ છે ખેડૂતો સાથે કે આ એક પણ એમએલએ કે એમપી બીજેપીનો ઘરમાં જીવી શકે એવી પરિસ્થિતિ પણ નહીં રહે ખેડૂત જગતનો તાત કહેવાય છે આ અત્યારે આ ચાલુ મોસમમાં બે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પૂરની પરિસ્થિતિનું આમોદ તથા જંબુસર તાલુકામાં નિર્માણ થયું હતું તેમાં સરકાર શ્રીએ તપાસના નામે સર્વેના નામે એક ઠિંડક નાટક અને તાઈફો કર્યો હતો તે બાબતે આજ દિન સુધીને કોઈપણ પ્રકારને સહાય ખેડૂતોને સહાય ચૂકવામાં આવી નથી તે ઉપરાંત પડ્યા પર પાટું પડે એવી પરિસ્થિતિ ખેડૂતના પાકને અનહદ પાયમાલ થઈ જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે કમોસમી વરસાદ પડ્યો એની મહિ સરકારે જે સર્વેના નામે ટિન્ડક કર્યું છે તેને અમે ચલાવી નહીં લઈએ બીજું કે જો સરકાર ઉદ્યોગપતિના લાખો કરોડો રૂપિયા દેવા માફ કરતી હોય તો ખેડૂત ખેડૂતોના કમ નહીં આ જ અમારે આ બાબતે કહેવું છે અને આગામી દિવસોમાં જો ખેડૂતોનું ચાલુ પાક ધિરાણ માફ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને મામલતદાર કચેરોનો ઘેરાવો કરીશું